મીડિયા રિપોર્ટ અનુસારમાં બાબા વેગાના સાચું નામ છે કે વાગલિયામાં પાંડેઓ ગુપ્ત રોવામાં છે કે એક અંતર બગલિયામાં જ્યોતિષમાં જે બાલ્કન્સમાં નાસ્ટ્રોડોમસ તરીકે પણ ઓળખવામાં આવે છે કે બાબા વેગાના જન્મ 1911માં થયો હતો, જ્યાં 1996 તેનું અવસાન થયું હતું, જેમાં ત્યારે 12 વર્ષની ઉંમરે તેના આંખોની રોશની ગુમાવી દીધી કે ત્યારબાદ ભગવાનના ચમત્કારી ભવિષ્યને જોવામાં તે દ્રષ્ટિ મળી કે આ પછી તેમને કવિતાઓ દ્વારા વર્ષ 5079 માટે ભવિષ્યવાણી કરી કે તેમણે વર્ષમાં દ્વારા કરાયેલા ભવિષ્યવાણી વિશ્વને જાણીતી બને છે કે મીડિયા રિપોર્ટ અનુસાર બાબા વાગાએ આગાહી કરી કે 2025માં સિરિયામાં સાથે યુદ્ધને સમગ્ર વિશ્વમાં સંઘર્ષમાં સિરિયાના પતન પછી પવનમાં અને પશ્ચિમ વતન યુદ્ધમાં વસે. આ વિશ્વના યુદ્ધના ત્રીજા વિશ્વ યુદ્ધમાં આ 2025ની અણી પર પહોંચી જશે અને આ ત્રીજા વિશ્વ યુદ્ધનું યુદ્ધ શરૂ થશે. અને તેમાંથી બાબા વેગાએ આગાહી કરી હતી કે યુરોપમાં થનારા યુદ્ધને કારણે માનવજાતના વિનાશક થયું. યુરોપના દેશોમાં ગ્રહમાં ફાટી નીકળશે. રાજકીય સ્થિતિમાં જોવા મળેલા વર્ષ બસ્તીમાંથી પણ મોટા ઘટાડો જોવા મળી શકે. મનુષ્યમાં અવકાશની દુનિયામાં પૃથ્વીની બહાર અન્ય જાતીય લોકોને સંપૂર્ણ કરવામાં સફળ થઈ શકે છે અને 2025માં અનેક કુદરતી આફતો માનવમાં અને પૃથ્વીની વિનાશક કારણે બની શકે. મીડિયા રિપોર્ટમાં અનુસાર બાબા વાગાએ આગાહી કરી છે કે 2025માં મીડિયા એક્સપ્રેસ કેન્સર જેવી જીવલેણ બીમારી રસી શોધવા પણ સફળ થઈ છે અને જે ટેલિપેથીમાં દુનિયા પણ વિકસિત થશે, જેના દ્વારા આ માનવ મગજ અને એકબીજા સાથે સીધો સંવાદ કરી શકશે.